લખતર તાલુકાના ઢાંકીની નાવડા સુધી અંડરગ્રાઉન્ડ પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ચાલુ છે, જે કામ એલ એન્ડ ટી કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે કંપની દ્વારા લખતરના કડુગામ નજીક આવેલ નર્મદાના પુલ નીચેથી પાઇપલાઇન નાખી છે, જેનું યોગ્ય બુરાણ નહીં કરતા હાઈવેની બાજુમાં મસમોટું ગાબડું પડી ગયું છે. આ હાઈવે પરથી રોજના હજારો વાહનો પસાર થાય છે, ત્યારે હાઈવેની બાજુમાં જ આવું ગાબડું પડતા કોઈ મોટો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ તેવા સવાલો ઉઠ્યા છે. આ ગાબડાને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા કંપની દ્વારા આ ગાબડુંનું યોગ્ય બુરાણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
લખતર તાલુકામાં એલ એન્ડ ટી વિભાગની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી હતી. લખતર તાલુકાના ઢાંકીથી નાવડા સુધી એલ એન્ડ ટી વિભાગ દ્વારા પાણીની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલુ છે, ત્યારે લખતરના કડુ ગામ નજીક આવેલ નર્મદાના પુલ નીચેથી એલ એન્ડ ટી વિભાગ દ્વારા અંડરગ્રાઉન્ડ પાણીની પાઇપલાઇન નાખેલ છે. જે પાઇપલાઇન નાખ્યા બાદ માટીનું યોગ્ય પુરાણ કામ નહીં કરવામાં આવતા હાલ કેનાલના પુલની બાજુમાં જ મસ્ત મોટું ગાબડું પડી જવા પામ્યું છે. ઉલ્લેખનીય છે કે લખતર વિરમગામ મુખ્ય હાઈવે હોવાથી રોજના અહીં હજારો વાહનો અહીંથી પસાર થાય છે, ત્યારે હાઈવેની બાજુમાં જ દસથી બાર ફૂટનું મોટું ગાબડું પડી જવાના કારણે આવનારા સમયમાં કોઈ મોટો ગંભીર અકસ્માત સર્જાશે તો એનો જવાબદાર કોણ, તેવા પણ લોકમુખે સવાલ ઉઠવા પામ્યા છે. Jayendrasinh Jhala, GDC news, Lakhtar, Surendranagar.